કોઠારા ગામે કલ્પસૂત્ર વરઘોડામાં ભાવિકો ઉમટ્યા. અબડાસા મોટી પંચતીર્થીના કોઠારા તીર્થે કલ્પસૂત્ર વરઘોડામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. માતૃશ્રી મણિબેન ગાંગજી સહનંદ પરિવારના ઘરેથી કલ્પસૂત્ર વાજતે ગાજતે શણગારેલી બગીમાં ઉપાશ્રયે લઈ આવવામાં આવેલ. વરઘોડામાં કોઠારા મહાજન શ્રી નલિનભાઈ અજાણી, દિનેશ અજાણી, પ્રવીણ લોડાયા, ભરતભાઈ લોડાયા, હરીશભાઈ મુનવર, લહેરચંદ લોડાયા, પ્રદીપ મુનવર, દિનેશ ધરમસિંહ, પ્રેમચંદભાઈ દંડ, રતિલાલ લોડાયા, દેવેન્દ્ર જીવાણી, ગુલાબ મોતા, વીરચંદ મૈશેરી, દિનેશ પોલડિયા સહિત શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. ઉપાશ્રય કલ્પસૂત્રને અક્ષતે વધાવવામાં આવેલ હતું. પૂજ્ય સાધ્વી શ્રી જયધર્મા શ્રીજી મહારાજ સાહેબે કલ્પસૂત્રનું વાંચન કરેલ. Story report by Karan Vaghela, Bhuj.
Mega surgical camp તથા મહારક્તદાન કેમ્પ આઈ શ્રી મણિધર્મા મોગલ વડવાળી મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત મોગલકુળ ચારણ ઋષિ બાપુશ્રીના આશીર્વાદથી આયુષ હોસ્પિટલ ભુજના સહયોગથી મેગા સર્જિકલ કેમ્પ તારીખ 8/9/2024 રવિવાર સવારે 9થી સાંજે 4 વાગ્યા સુધી. સ્થળ માં મોગલધામ મંદિર, ગામ કબરાઉ, તાલુકો ભચાઉ, કચ્છ. 30થી વધારે સ્પેશિયાલિસ્ટ તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સાથે બધા રોગોનું નિદાન તથા ઓપરેશન સારવાર. આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર. Ayush super speciality hospital Bhuj, city mall compound, camp area, GK general હોસ્પિટલની પાછળ. વધુ માહિતી માટે સંપર્ક 7573888921 તેમજ 7573888925. આપને જણાવી દઈએ કે અનુભવી ડૉક્ટર દ્વારા સચોટ માર્ગદર્શન આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને ઉપલબ્ધ થશે, જેમાં કાર્ડિયોલોજિસ્ટ એન્ડ સીવીટીએસ સર્જન વિભાગ, એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની નિઃશુલ્ક સારવાર, ન્યુરોસર્જરી વિભાગ, મગજ, મણકા અને કરોડરજ્જુના નિઃશુલ્ક ઓપરેશન, યુરો સર્જરી વિભાગ, પથરી, પ્રોસ્ટેટ, કિડની અને મૂત્રમાર્ગના નિઃશુલ્ક operation, orthopaedic and joint replacement વિભાગ, હાડકાના ફ્રેક્ચર, ગોઠણ અને થાપાના સાંધા બદલવાના નિઃશુલ્ક ઓપરેશન, જનરલ સર્જરી વિભાગ, એપેન્ડિક્સ, સારણગાંઠ, વધરાવટ, હરસ, મસા, ભગંદર, પ્લાસ્ટિક સર્જરીથી થતી સારવાર, બાળરોગ વિભાગ, એનઆઈસીયુ તથા પીઆઈસીયુની નિઃશુલ્ક સારવાર, પ્રસૂતિ અને સ્ત્રી રોગ વિભાગ, નોર્મલ તથા સિઝેરિયન ડિલિવરીની નિઃશુલ્ક સારવાર, ચામડી રોગ વિભાગ, ચામડીને લગતા રોગોની સારવાર, દાંત વિભાગ, દાંત તથા પેઢાના રોગોની સારવાર, મેડિસિન વિભાગ, ફિઝિશિયન એન્ડ ક્રિટિકલ કેર નિષ્ણાત, ફિઝિયોથેરાપી વિભાગ, હાડકાના તમામ પ્રકારના ઓપરેશન બાદની કસરત, નિઃશુલ્ક X-ray, BMD, sugar, BP, ECG, કાન નાક ગળાની સારવાર, કેન્સર વિભાગ. ફરી એકવાર આપને યાદી અપાવીએ કે આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આ મેગા સર્જિકલ કેમ્પમાં ઉપલબ્ધ રહેશે. આપના પરિવારજનો અને મિત્રો સર્કલમાં આ મેસેજ અવશ્ય શેર કરશો. આયુષ Super Specialist Hospital, City Mall compound, camp area, GK General હોસ્પિટલની પાછળ.